નમસ્કાર સાથીઓ, કેમ છો? ફરીથી આપણે મળ્યા છીએ કાયદાની વાત સાથે. આપણે હંમેશા એવો પ્રયત્ન કરીએ છીએ કે લોકો સુધી કાયદાની વાત પહોંચી શકે, લોકો કાયદો જાણી શકે અને પોતાના કેસમાં સાચા છે તો સાબિત પણ કરી શકે કે અમે નિર્દોષ છીએ, અમે કાયદાનું પાલન કરીએ છીએ. તો આપણે આજે વાત કરવાના છીએ કે તમે કોઈની પાસેથી ચેક લો છો, એટલે કે તમે પૈસા કોઈને આપો છો, એના બદલામાં કોઈ વ્યક્તિ તમને ચેક આપે છે, તો કેવી રીતે કેસ જીતી શકાય, કેવી રીતે તમે આપેલા પૈસા પરત મેળવી શકાય. કેમ કે આજે દિવસે ને દિવસે ઘણી બધી મેટર્સ આવી વધી છે કે જેમાં પૈસાની લેવડ દેવડની છે અને એમાં ઘણીવાર ફરિયાદી હારી પણ જાય છે. તો કેમ હારી જાય છે, શું બાબતનું ધ્યાન રાખવું, આના ઉપર આપણે ફૂલ આજે વાત કરવાના છીએ. તો અંત સુધી તમે વિડીયો જોજો અને વિડીયોને લાઇક પણ કરજો, વિડીયોને શેર પણ કરજો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરજો, જેથી આવા કાયદાના વિડીયો મૂકું છું તો તમે જોઈ શકો. તો ચાલો શરૂ કરીએ. તો કોઈની પણ પાસે તમે પૈસાનો વ્યવહાર કર્યો છે, એટલે કે તમે કોઈને ઉછીના પેટે પૈસા આપ્યા છે અને એના બદલામાં ઘણીવાર તમે જોતા હશો કે એ વ્યક્તિ તાત્કાલિક તમને ચેક આપે છે કે આટલા સમયમાં તમે ચેક છે ને તમારી બેંકમાં નાખજો, એટલે તમે જે મને પૈસા આપ્યા છે એ પૈસા તમને પરત મળી જશે. તો સૌ પ્રથમ ધ્યાન શું રાખવું, તો કાયદાની વાત સાથે તમને જણાવું છું કે તમે કોઈને પણ જો વ્યવહાર કરો છો ને તો તમે કેશ પેમેન્ટ ન કરો. એટલે કે નિયમ એવો છે કે તમે વીસ હજારથી વધુ રકમ કેશ ન આપી શકો, તમારે ચેકથી જ આપવી પડે. તો પછી આ ખૂબ અગત્યની બાબત છે, કેમ કે જો તમે કેશ આપા છે તો તમે કાયદાનું પાલન નથી કરતા, એમાં તમને પ્રોબ્લેમ થઈ શકે છે. બીજી વાત કે તમે કોઈની પાસેથી ચેક લો છો પૈસા આપીને, તો સીધી વસ્તુ છે કે તમારે શું ધ્યાનમાં રાખવાનું છે, તો સંપૂર્ણ વિગતો તેમાં એ વ્યક્તિ પાસે જ ભરાવવાની છે. એટલે કે ચેકમાં તારીખ છે, નામ છે, સહી છે, બધું એમની પાસે જ કરાવવાનું છે અને તારીખ પણ એમાં એની પાસે જ લખાવવાની છે. એવું નહીં કે ભાઈ અમુક વસ્તુ તમે લખો અને અમુક વસ્તુ અંદર છે એ જે ચેક આપનાર છે એ લખે, તો ભાઈ કોર્ટમાં જશે ત્યારે ઘણા બધા બહાના બનાવી વ્યક્તિ કેસ જીતી પણ જશે. એટલે આ ખૂબ ધ્યાનમાં રાખવાનું છે કે જ્યારે તમને ચેક આપે છે ત્યારે તેમાં સંપૂર્ણ વિગતો એમના જ હસ્તાક્ષરમાં ભરો, કેમ કે જ્યારે તમે નોટિસ આપશો ને ત્યારે લખતા હશો કે ભાઈ સંપૂર્ણ હસ્તાક્ષરમાં એમને ભરીને અમને ચેક આપ્યો છે, તો ભાઈ આ વસ્તુ સાબિત પણ કરવી પડશે. એટલા માટે સંપૂર્ણ વિગતો એમના હસ્તાક્ષરમાં જ ભરાવો. ઘણા બધા ફોન કોલ્સ આવતા હોય છે કે સર અમારી પાસે ચેક છે પરંતુ એનો સમય પૂરો થઈ ગયો છે. તો ચેકમાં જો તારીખ લખાયા પછી એને ત્રણ મહિના વેલિડિટી હોય છે અને તમે બાઉન્સ કરાવો છો ચેક, એટલે કે તમને તમારા પૈસા નથી મળતા, તો સમયસર એક મહિનાની અંદર નોટિસ પણ આપી દેવી પડે. ઘણીવાર એવું થતું હોય કે લોકો નોટિસ નથી આપતા, તો પછી આ ચેક બાઉન્સનો કેસ તમે નહીં કરી શકો. જે નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ આખો કાયદો છે એની સેક્શન એકસો અડત્રીસનો જે કેસ આપણે ચેક બાઉન્સનો કરવાનો હોય છે એ જો તમે સમયસર નોટિસ નહીં આપો તો પછી નહીં કરી શકો, એમાં પ્રોબ્લેમ્સ પણ થઈ શકે છે. અને બીજી વાત તમને જણાવું છું કે તમે જ્યારે પણ કોઈને પૈસા આપો છો એને બદલે ચેક આપે છે તો એક લખાણ પણ લઈ લેવું કે ભાઈ તમે એને કેટલા પૈસા આપ્યા છે. આ વસ્તુ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે જો કોર્ટમાં લખાણ હશે તો તમને સો ટકા તમારા રૂપિયા પરત પણ મળી શકે છે. બાકી આજે જો ક્રોસમાં ફરિયાદીની જ્યારે પણ ઉલટ તપાસ થતી હોય છે એમાં એ શું બોલે છે એના ઉપર ઘણું બધું મહત્વ છે. એટલે કે તમે જે વ્યવહાર કરો છો એ કાયદેસર હોવો જોઈએ. તો સાબિત કરવા માટે આપણી પાસે જો લખાણ હશે, કોઈ સ્ટેમ્પ પેપર ઉપર લખાણ લખી લેવું કે ભાઈ કઈ કેવી રીતે આપણે પૈસા આપ્યા છે, આપણે એને શું જરૂર હતી, ટોટલી બધું લખી લેવાનું છે. તો કોઈ બાજુમાં જો એક કે બે વ્યક્તિ હોય તો એમની સાક્ષીમાં સહી પણ લઈ લેવાની છે, જેથી તમે જ્યારે ફરિયાદ કરો છો ત્યારે એમને પુરાવા તરીકે લઈ શકાય. તો આ પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. બીજો પણ પ્રોબ્લેમ આવી શકે છે ઘણીવાર, કેમ કે મોસ્ટલી તમે પૈસા આપો છો એ સંબંધમાં જ આપો છો, એટલે કે તમારા રિલેટિવ્સ હોઈ શકે, ફ્રેન્ડ્સ હોઈ શકે, કોઈ સર્કલમાં હોઈ શકે. હવે એવું થયું કે તમે ચેક બાઉન્સ કરાવ્યો છે અને એક મહિનાની અંદર જે નોટિસ તમારે આપવાની છે એ તમે નોટિસ નથી આપતા, એટલે કે એને મળો છો કે ભાઈ તે આપેલો ચેક બાઉન્સ થયો છે, તારે મને પૈસા આપવાના છે કે નહીં. તો એવું ઘણીવાર એ બહાના બનાવે કે તમે થોડો સમય રહી જાઓ, થોડા દિવસ રહી જાઓ, હું તમને એક મહિનાની અંદર, બે મહિનાની અંદર, ત્રણ મહિનાની અંદર પૈસા કરી આપીશ, પરંતુ એ નહીં કરી આપે તો ભાઈ ચેકની વેલિડિટી પૂરી થઈ જશે, તો પછી તમે નેગોશિયબલ ઇન્સ્ટ્રુમેન્ટ એકટ પ્રમાણે એના ઉપર ફરિયાદ નહીં કરી શકો. એટલે આ પણ નડી શકે છે તમને. એટલે ભલે તમે તમને વાયદા બતાવે, પરંતુ સમયસર એને નોટિસ આપી દેવાની છે. કદાચ તમારે કેસ દાખલ કરવામાં ડિલે થશો તો એ ડિલે મંજૂર થઈ જશે અને કોર્ટમાં કેસ પણ થશે. જો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય ને તો જ્યારે પણ ચેક બાઉન્સ થાય છે તો એક મહિનાની અંદર નોટિસ આપી દેવાની છે. એના પછી તમે આ કેસ કરી શકો છો, કેસ જીતી પણ શકો છો. અને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ તમને જણાવું છું કે જ્યારે વ્યક્તિ તમને ચેક આપે છે તો ચેકની પાછળ પણ લખાવી લેવાનું છે કે એ ચેક શા કારણે આપે છે. કેમ કે જ્યારે પણ એ કોર્ટમાં ઉલટ તપાસમાં એમના જ્યારે વકીલ સાહેબ ફરિયાદીની ઉલટ તપાસ લેશે ત્યારે એવું થાય કે ઘણા બધા બહાના બનાવીને છૂટી જવાનો પ્રયત્ન કરે, પરંતુ જો આ ચેક એફએસએલમાં જશે, એને એના સ્વ હસ્તાક્ષરમાં લખેલું હશે ને તો ભાઈ બચી નહીં શકે, એને બે વર્ષની સજા પણ થઈ શકે છે, દંડ પણ થઈ શકે છે અને તમે તમારા પૈસા પરત પણ મેળવી શકો છો. એટલે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વિડીયો છે, કેમ કે આજે દિવસે ને દિવસે પૈસાના વ્યવહાર ખૂબ વધ્યા છે, સ્પેશિયલ આની કોર્ટો પણ છે, પરંતુ એના માટે જે પણ ફરિયાદી છે, જે ચેક ધારણ કરતા છે એમને ખ્યાલ નથી હોતો, એ લોકો કોરો ચેક લઈ લેતા હોય છે, સહી પણ જાતે કરી નાખે, તારીખ પણ જાતે લખી દે, તેમજ નામ પણ જાતે લખી દે, પછી ઘણા બધા પ્રોબ્લેમ્સ થતા હોય છે. કાયદેસરનું લેણું હોવું ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, તો જ કેસ જીતી શકો છો. પરંતુ સાથે સાથે તમે જો લખાણ લીધું હશે, ચેકની પાછળ લખાણ કરાયું હશે તો પણ ખૂબ જ મહત્વનું છે અને તમે કેસ જીતી શકો છો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરજો અને વધુમાં વધુ લોકો સુધી પહોંચે એવો પ્રયત્ન પણ કરજો. અને તમારે ચેક બાઉન્સ વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો નીચે જે હેલ્પલાઇન નંબર છે ત્યાં ફોન પણ કરી શકો છો, ચોક્કસથી તમને તમારા પ્રશ્નનો જવાબ પણ મળશે. મળીએ નવા વિડીયો સાથે, નવી કલમ સાથે. જય હિન્દ, જય ભારત.